યુપીના આગ્રા શહેરમાં એક શરમજનક ઘટના સામે આવી છે કે 21 વર્ષની એન્જિનિયરમાં યુવતીને રસ્તા વચ્ચે એક પછી એક પોતાના વસ્ત્રો ઉતારવાનું શરૂ કરી દીધું હતું અને ધંધરા આ અવસ્થામાં સંપૂર્ણ રીતે નિવસ્ત્ર થઈ ગઈ હતી અને સેંકડો લોકો અત્યારે ઊભા રહીને તમાશો જોતા હતા, પરંતુ મદદમાં આવ્યા ન હતા. અને આ વીડિયો લોકોમાં ઉતાવળા વસ્ત્ર હતા અને આ કોઈ યુવતીને કપડાં પહેરવાનો વિચાર આવ્યો ન હતો. અને આગ્રાના ખંદારી મઉ રોડ પર ચાની દુકાન નજીકમાં વિદ્યાર્થીઓને પોતાનું બેગ ફેંકી દીધું હતું અને ત્યારબાદ રોડ પર વચ્ચે તેણે ઉતારવા શરૂ કર્યું હતું. વસ્ત્રોમાં આ યુવતીનું નિવસ્ત્ર થઈ અને ગઈ હતી અને આ કેટલાક લોકોને જોઈને આ પોલીસ કાર્યવાહી અન્ય ડરથી યુવતીની મદદ કરી ન હતી. નજીકમાં ક્લિનિકના મનોચિકિત્સક ડોક્ટરથી આ દોડી આવતા તેમાં નાજુકમાં જરૂર પોતાની ક્લિનિક યુવતીને લઈ ગયા હતા. પૌરાણિક પ્રાથમિક સારવારમાં પણ તેને આ નરેશ પારસે તેને અંગે માહિતી આપી. પારસે જણાવ્યું કે યુવતીને પર તંદુરસ્ત ક્લિનિક અને લઈ જવાનું શાસ્ત્ર અને આ પોલીસ ક્લિનિક લઈ જવાની આ તેને સારવાર માટે મહિલા પોલીસ ઘટના સ્થળે પહોંચી પ્રાથમિક સારવારમાં જીપ બેસાડીને માનસિક આરોગ્ય સંસ્થામાં મોકલી આપી હતી. અને પીએમ મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે વાત કરી કે યુક્રેન મુલાકાતમાં હોવાના જ હોબાળો અને હોશમાં આવ્યા પછી હોબાળો કર્યો કે આ મુદ્દે બબાલ કરી કે ઘણું વોશરૂમ બહાને હોસ્પિટલ ભાગી ગઈ.